નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો પાટણ 3300થી 3300, બેચરાજી 3000થી 3503, ધાનેરા 3300થી 3300, માંડલ 3401થી 3650, પાંથાવાડા 3100થી 3100, વાંકાનેર 3100થી 3590, સિદ્ધપુર 2525થી 2525, હિંમતનગર 2000થી 3300, ઢીમા 3100થી 3700, જેતપુર 3000થી 3580, બાબરા 2890થી 3540, રાપર 3171થી 3470, ઉપલેટા 3100થી 3160, હળવદ 3150થી 3600, ભચાઉ 3400થી 3501, નેનાવા 2950થી 3592, જસદણ 3000થી 3660, બોટાદ 2375થી 3530, જુનાગઢ 3000થી 3480, વાવ 2300થી 3700, અંજાર 3310થી 3510, થરાદ 2200થી 3640, મહુવા 3282થી 3282, ગોંડલ 2701થી 3761, રાધનપુર 2905થી 3715, પિલુડા 3000થી 3571, વારાહી 3350થી 3530, ઊંઝા 3150થી 4325. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.